નમસ્કાર મિત્રો, અમારી ચેનલ દિવ્યા વોઇસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા છે ઈશ્વરનું ગણિત. સુહાનીને અમેરિકા આવીએ આજે પૂરા પાંચ વર્ષ થઈ ગયા છે. તે ભારતથી અમેરિકા ડૉક્ટરનો અભ્યાસ પૂર્ણ કરવા ગઈ હતી અને હમણાં જ થોડા દિવસ પહેલાં તેણે ડૉક્ટરનો અભ્યાસ પૂરો કર્યો છે અને હવે તે પોતાના દેશ ભારત પાછી આવી રહી છે. સુહાની તો ભારતમાં જ રહીને આગળનો અભ્યાસ પૂરો કરવા માંગતી હતી, પરંતુ તેના દાદી દાદાની ઈચ્છા હતી કે સુહાની મોટી થઈને ડૉક્ટર બને, એટલે તેને મજબૂરીમાં અમેરિકા આવવું પડ્યું. પરંતુ હવે સુહાની ખૂબ ખુશ હતી. આખરે પાંચ વર્ષ પછી એ દિવસ આવી ગયો જ્યારે તે પોતાના દાદી દાદા સાથે મળવાની હતી અને પોતાના ઘરે ભારત પાછી જવાની હતી. જલ્દી જલ્દી સુહાની બધી તૈયારીઓ કરી લે છે અને એરપોર્ટ તરફ નીકળી જાય છે. ફ્લાઇટમાં બેઠેલી સુહાની વિચારી રહી હતી કે દાદી દાદા તેને સામે જોઈને કેવી પ્રતિક્રિયા આપશે, કારણ કે તેણે દાદી દાદાને નહોતું કહ્યું કે તે ભારત પાછી આવી રહી છે. તે અચાનક જઈને દાદી દાદાને સરપ્રાઇઝ આપવા માંગતી હતી. સુહાનીના મમ્મી પપ્પા નથી. સુહાનીનો એક મોટો ભાઈ છે અને ફક્ત દાદા દાદી છે. બાળપણથી જ સુહાનીને તેના દાદી દાદાએ ઉછેરીને મોટી કરી છે. જ્યારે સુહાની સાત વર્ષની હતી ત્યારે તેની માતા કોઈ બીજા સાથે પ્રેમમાં પડીને તેના પતિ અને બંને બાળકોને છોડીને ચાલી ગઈ હતી. તે જતી વખતે એ પણ નહોતું વિચાર્યું કે પાછળ તેના નાના નાના બાળકોનું શું થશે. કહેવાય છે ને કે પ્રેમ આંધળો હોય છે, એટલે આંધળા પ્રેમના ચક્કરમાં તેણે પોતાના પતિ અને બાળકોને છોડી દીધા અને પાછળ બે માસૂમ નાના બાળકોને છોડી ગઈ. જે દિવસે સુહાનીની માતા ઘર છોડીને ગઈ તે દિવસે સુહાનીના પપ્પા સંપૂર્ણપણે તૂટી ગયા હતા. ધીમે ધીમે અંદરથી તૂટેલા તેના પપ્પા બીમાર રહેવા લાગ્યા અને થોડા સમય પછી તેમના શરીરે તેમનો સાથ ન આપ્યો અને તેઓ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. પછી બંને બાળકો એકલા રહી ગયા, પહેલાં મા વગર અને પછી પિતા વગર. આ બંને બાળકોએ કેવી કિસ્મત પામી હતી. એક હસતું ખેલતું કુટુંબ તેની માતાની આ ભૂલથી ઉજળી ગયું હતું. હવે સુહાની અને તેનો ભાઈ એકદમ એકલા હતા. પછી તેના દાદી દાદા આવીને તેમને પોતાની સાથે શહેરમાં લઈ ગયા. નવી જગ્યા, નવું શહેર. નાના બાળકો પોતાનું જીવન જીવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ફ્લાઇટમાં બેઠેલી સુહાની પોતાના સપનાઓની દુનિયામાં ચાલી જાય છે. જ્યારે સુહાની પોતાના શહેરથી દાદીના ઘરે ગઈ ત્યારે તે ખૂબ નાની હતી, માત્ર સાત વર્ષની. ન તો કંઈ બોલી શકતી હતી, ન તો કંઈ કહી શકતી હતી. ડરેલી ડરેલી રહેતી હતી. તેના દાદી દાદાએ ખૂબ લાડ પ્યારથી બંનેને ઉછેરીને મોટા કર્યા. એક સારી શાળામાં તેમને ભણાવ્યા. ધીમે ધીમે સુહાની અને તેનો ભાઈ સંદીપ બધું ભૂલી ગયા અને દાદી દાદાના પ્રેમમાં એવા રમમાણ થઈ ગયા કે જાણે જીવનમાં કોઈ કમી જ ન હોય. સુહાનીની દાદીને સુહાની એટલી પ્રિય હતી કે સુહાની વગર તેમનું ભોજન પણ ન પચતું.
જો સુહાની એક પળ માટે પણ તેમનાથી દૂર થઈ જાય તો તેમનો શ્વાસ અટકી જતો.
સુહાની બાળપણથી જ થોડી નટખટ હતી અને તે દાદીના હાથનું જ ભોજન ખાતી. તેના દાદા તેને શાળાએ મૂકવા જતા. રસ્તામાં સુહાની દાદા સાથે ગપ્પા મારતી. દાદા તેને રસ્તામાં સારી વાર્તાઓ અને પોતાના તથા દાદીના પ્રેમની વાતો સંભળાવતા. વાર્તા સંભળાવતા સંભળાવતા ક્યારે સુહાનીની શાળા આવી જતી એની ખબર જ ન પડતી. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. સુહાની અને સંદીપ મોટા થવા લાગ્યા. સંદીપે ભણી લખીને દાદાના ધંધામાં હાથ બટાવવાનું શરૂ કર્યું, પરંતુ તેને આગળ ભણવાનું મન ન હતું. પરંતુ સુહાનીના દાદી દાદા ઈચ્છતા હતા કે એક બાળક ડોક્ટરનો અભ્યાસ કરે. સુહાની પોતાના દાદી દાદાનું આ સ્વપ્ન પૂરું કરવા માંગતી હતી. તે ફક્ત પોતાના માટે જ નહીં, પણ દાદી દાદા માટે ડોક્ટર બનવા માંગતી હતી. તે દિવસ રાત મહેનત કરતી, પરંતુ ભારતમાં રહીને ડોક્ટરનો અભ્યાસ શક્ય ન હતું. એટલે તેના દાદારે તેને વિદેશ મોકલવાની તૈયારી કરી લીધી. જ્યારે સુહાની વિદેશ જઈ રહી હતી ત્યારે તેના દાદા તેને દિલાસો આપતા કહે છે, સુહાની, તું ચિંતા ન કર, તારી દાદીનું ધ્યાન હું રાખીશ. તું ફક્ત તારા અભ્યાસ પર ધ્યાન આપ, અહીંની ચિંતા બિલકુલ ન કર. તારી દાદી નકામું ટેન્શન લેતી રહે છે. હવે તું કોઈ નાની બાળકી નથી, તું પોતાનું ધ્યાન રાખી શકે છે. અને જલ્દીથી ડૉક્ટર બનીને મારી સારવાર કરજે. પહેલો દર્દી હું જ હોઈશ. દાદાની આ વાતો સાંભળીને સુહાની હસી પડતી અને હસતા હસતા ફરી રડવા લાગતી. રડતા રડતા સુહાની દાદી દાદાને બાય બોલી અમેરિકા નીકળી જાય છે. સુહાની અને તેના દાદી દાદા રોજ વિડિયો કોલ પર વાત કરતા. અમેરિકામાં સુહાનીની સાથે એક છોકરી રોશની હતી, જે તેની સાથે ડૉક્ટરનો અભ્યાસ કરતી હતી અને તે જ શહેરની હતી. બંનેમાં ખૂબ સારી દોસ્તી થઈ ગઈ અને આ તરફ સુહાનીના ભાઈ સંદીપની સગાઈ પાક્કી થઈ ગઈ. પરંતુ સુહાનીને ખૂબ દુઃખ હતું કે તે અભ્યાસના ચક્કરમાં ભાઈના લગ્નમાં ન આવી શકી. સંદીપની પત્ની સુધા ઘરમાં આવ્યા પછી શરૂઆતના થોડા સમય સુધી ઘરનું વાતાવરણ ખૂબ સારું હતું. કાંતાજી અને ગોપાલજીનું સુધા ખૂબ સારી રીતે ધ્યાન રાખતી, પરંતુ ધીમે ધીમે તેનો વ્યવહાર બદલાતો ગયો અને તે દાદા દાદીને બુઢ્ઢા બુઢ્ઢી કહેવા લાગી. સંદીપ પણ સુધાનો જ સાથ આપતો. ગોપાલજીનું શરીર હવે સાથ નહોતું આપતું, એટલે તેમણે દુકાને જવાનું બંધ કરી દીધું. હવે તેઓ ઘરે જ રહીને કાંતાજી સાથે ભજન પૂજામાં લાગી ગયા. બહુના ખરાબ વ્યવહારથી દિવસે દિવસે તેમની તબિયત ખરાબ થતી જતી હતી. આખો દિવસ નોકરોની જેમ ઘરનું કામ કરવા છતાં બે ટંકનું ભોજન પણ બરાબર નહોતું મળતું. એક દિવસ ગોપાલજીની તબિયત વધુ ખરાબ થઈ ગઈ. કાંતાજીએ સંદીપને કહ્યું, બેટા, તારા દાદાને ડૉક્ટરને બતાવવા જવું પડશે, તેમને ખૂબ તાવ છે. સંદીપે કહ્યું, મારી પાસે એટલો સમય નથી ને મારી પાસે ફાલતુ પૈસા પણ નથી કે તમારા પર ખર્ચ કરું. તમે જાઓ અને દાદાને બતાવી આવો.
બિચારી કાંતાજી એકલા જ ગોપાલજીને લઈને ડોક્ટર પાસે ગયા.
સંદીપે પૈસા નહોતા આપ્યા એટલે તેમની પાસે થોડા પૈસા હતા, તેથી તેઓ ગોપાલજીને સરકારી હોસ્પિટલમાં બતાવવા લઈ ગયા. ત્યાંના એક ડૉક્ટર ગોપાલજીના ઓળખીતા હતા એટલે તેમણે ફી ન લીધી. તપાસ કર્યા પછી ડૉક્ટરે કહ્યું કે બીપી ઘણું વધી ગયું છે, ખાવા પીવાનું ધ્યાન રાખો અને દવાઓ સમયસર આપો. તેમણે દવાઓનું પ્રિસ્ક્રિપ્શન લખી આપ્યું અને કહ્યું કે આ દવાઓ સરકારી હોસ્પિટલની મેડિકલ સ્ટોરમાં સસ્તી મળશે. દવાઓનું પ્રિસ્ક્રિપ્શન લઈને તેમણે દવાઓ લીધી અને ઘરે જવા નીકળી ગયા. શહેરમાં ખૂબ જોરથી વરસાદ થઈ રહ્યો હતો એટલે તેમણે ઓટો રાખ્યો અને નીકળી ગયા. ગોપાલજી કાંતાજીને કહે છે, કાંતા, તને વરસાદ કેટલો ગમતો હતો ને? દરેક વખતે એમાં ભીંજાવું તને કેટલું ગમતું હતું. ત્યારે કાંતાજી કહે છે, હાજી, એ દિવસો જ અલગ હતા. હવે તો વૃદ્ધાવસ્થા આવી ગઈ છે, હવે વરસાદમાં ભીંજાતા પણ ડર લાગે છે કે ક્યાંય બીમાર ન પડી જઈએ. ગોપાલજી કાંતાજીને કહે છે, ચિંતા ન કર કાંતા, જ્યારે આપણી પૌત્રી ડૉક્ટર બનીને આવશે તો આપણી મફતમાં સારવાર કરશે અને જ્યારે મન થશે ત્યારે વરસાદમાં ભીંજાઈશું, કોઈ રોકશે નહીં. કાંતાજી ગોપાલજીની વાતો સાંભળીને હસવા લાગે છે અને કહે છે, છે જાઓજી, આ વૃદ્ધાવસ્થામાં પણ તમે કેવી વાતો કરો છો? વાતો કરતા કરતા બંને ઘરે પહોંચી જાય છે અને ઓટોમાંથી ઉતરીને અંદર જાય છે. ઘરમાં પગ મૂકતા જ બહુસુધાનો નાટકનો પૂર શરૂ થઈ જાય છે. કેટલી વાર કહ્યું છે તમે બે બુઢ્ઢા બુઢ્ઢીને કે થોડું ઓછું ખાઓ, જ્યારે જુઓ ત્યારે ખાઈ જ રહ્યા છો. જુઓ, ફાલતુની નાટકબાજી શરૂ થઈ ગઈ ને. વહુના તાણાથી પરેશાન થઈને કાંતાજી અંદરના રૂમમાં જાય છે અને ગોપાલજીને કપડાં કાઢી આપે છે. વરસાદના કારણે કપડાં થોડા ભીના થઈ ગયા હતા. બીમાર ગોપાલજીને પણ તેમની બહુસુધા ચેન નહોતી લેવા દેતી અને બહારથી જ બૂમો પાડતી, અરે હવે આરામ કરવાનું થઈ ગયું, ઘરના કામ પણ પડ્યા છે, એ કોણ કરશે? બસ મફતની રોટલીઓ જ તોડતા રહો છો. બિચારા બંને હમણાં જ આવીને બેઠા હતા કે વહુનો બૂમ બૂમ ફરી શરૂ થઈ ગયો. કાંતાજી જલ્દીથી કપડાં બદલીને રસોડામાં જાય છે. ત્યારે વહુ કહે છે, અરે વાહ, બુઢ્ઢો શું કરે છે? આટલું બધું કામ પડ્યું છે, જલ્દી જલ્દી હાથ ચલાવો. કાંતાજી કહે છે, બેટા, આજે તેમની તબિયત ઠીક નથી, તેમની જગ્યાએ બધું કામ હું કરી લઈશ, તું ચિંતા ન કર. જો તું ફ્રી હોય તો થોડો મારો હાથ બટાવ. વહુના તાણા ફરી શરૂ થઈ જાય છે. અચ્છા બુઢ્ઢી, જીભ ઘણી ચાલે છે, તમે બંને શો કોઈ રાજા મહારાજા છો કે આરામ કરશો અને હું કામ કરું? ચાલો આ નાટક બંધ કરો અને કામે લાગો. બિચારા બીમાર ગોપાલજી બહુની વાતો સાંભળીને કામે લાગી જાય છે. બીમારીના કારણે તેમના હાથ ધીમે ધીમે ચાલતા હતા.
કાંતાજીએ કહ્યું, બેટા, તારા દાદાને ડૉક્ટરે સારું અને હેલ્ધી ખાવાનું કહ્યું છે. તેમનું બીપી ઘણું વધી ગયું છે, તો શું હું તેમના માટે થોડી ખીચડી બનાવું?
વહુએ કહ્યું, કોઈ જરૂર નથી તેમના માટે ખીચડી વીચડી બનાવવાની. રાતના ભાત ફ્રીજમાં રાખેલા છે, એ લઈને બંને ખાઈ લો. અને હા, આજે અમે બંને બહાર જમવા જઈએ છીએ, તમે એ જ ખાઈ લેજો. વહુએ આચાર અને ભાત ટેબલ પર મૂકી દીધા. ભાત બે દિવસ જૂના હતા અને તેમાંથી ખૂબ દુર્ગંધ આવતી હતી. એ ભાત ખાવું તો દૂર, હાથ લગાડવું પણ મુશ્કેલ હતું. વહુ અને પૌત્ર બંને બહાર ફરવા નીકળી જાય છે. કાંતાજી જલ્દીથી પોતાના અને ગોપાલજી માટે થોડી ખીચડી બનાવી લે છે અને જૂના ભાતને કચરાપેટીમાં નાખી દે છે. ખીચડી બનાવીને જલ્દીથી ગોપાલજીને ખવડાવી દે છે અને ચૂપચાપ પોતે પણ ખાઈ લે છે. ઝડપથી બધા વાસણો સાફ કરીને રાખી દે છે, નહીં તો બહુને ખબર પડે તો ઝઘડો કરે. પોતાના જ ઘરમાં તેમને ચોરી છુપીને ખાવું પડતું હતું. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો. એક દિવસ ગોપાલજીની તબિયત વધુ ખરાબ થઈ ગઈ. કાંતાજીએ બહુ અને પૌત્રને કહ્યું, બેટા, તારા દાદાને હોસ્પિટલમાં દાખલ કરવા પડશે. ત્યારે સુધા અને સંદીપ બંને બોલ્યા, પૈસા ઝાડ પર ઉગે છે કે શું કે તોડી લો? આટલી નાટકબાજી બંધ કરો. થોડું ઘરગથ્થું ઇલાજ કરશો તો બધું ઠીક થઈ જશે. બંનેએ દાદાની કોઈ સંભાળ ન લીધી. કાંતાજીના વધુ કહેવાથી તેમને ગુસ્સો આવ્યો અને તેમણે દાદી દાદાને ઘરમાંથી જ બહાર કાઢી દીધા. બંને હવે મારા કોઈ કામના નથી, આ ઘરમાંથી નીકળી જાઓ. મારી પાસે ન તો તમારા માટે પૈસા છે ને રોટલી. જ્યારે જુઓ ત્યારે મારા માથે બેસી રહો છો, પૈસા જ માંગતા રહો છો. હવે તમે જાણો અને તમારી બીમારી જાણે, અમને અમારી હાલમાં છોડી દો. કાંતાજી હાથ જોડીને વિનંતી કરે છે, સંદીપ બેટા, અમને ઘરમાંથી ન કાઢો. હું તારા દાદાને લઈને ક્યાં જઈશ? તારા દાદા ખૂબ બીમાર છે અને અમારું કોઈ સગું પણ નથી. પરંતુ સુધા અને સંદીપે તેમની એક પણ વાત ન સાંભળી અને તેમને ઘરમાંથી બહાર કાઢી દીધા. હવે કાંતાજી પાસે કોઈ રસ્તો નહોતો. શું કરે, ક્યાં જાય? ગોપાલજીની તબિયત ખરાબ હતી. આખરે તેમણે તેમને સરકારી હોસ્પિટલમાં દાખલ કરાવ્યા. સરકારી હોસ્પિટલમાં ભલે, પણ ઇલાજમાં થોડા પૈસા તો લાગે જ. પૈસા તેમની પાસે નહોતા. તેમના ગળામાં એક સુહાગનું મંગળસૂત્ર હતું. સુહાગને બચાવવા માટે તેમણે પોતાનું મંગળસૂત્ર વેચી દીધું. તેનાથી મળેલા પૈસાથી ગોપાલજીની સારવાર કરાવી. દસેક દિવસમાં ગોપાલજી થોડા સારા થયા અને નજીકમાં એક નાની ઝૂંપડી ભાડે લીધી. તેમને ચિંતા હતી કે હવે આગળનું જીવન કેવું ચાલશે, શું ખાશું, શું કરશું, કેવી રીતે રહીશું. કાંતાજી લોકોના ઘરે જઈને કામ માંગતા હતા. જો કોઈ કામ હોય તો આપો બેટા, હું ઝાડુ, પોતું, વાસણ, રસોઈ કોઈ પણ કામ કરી શકું. દરેક ઘરે તેમને નિરાશા જ મળતી. આખરે એક ઘર મળ્યું જેણે તેમને કામ આપ્યું. તેમને ઝાડુ, પોતું, વાસણ અને રસોઈનું કામ મળ્યું. કાંતાજીએ વિચાર્યું, ચાલો, કામ તો મળ્યું, ઓછામાં ઓછું બે રોટલી ખાવા માટે પૈસા તો આવશે. આમ કાંતાજી અને ગોપાલજી બંને કામે જવા લાગ્યા. આ તરફ સુહાનીની ફ્લાઇટ ભારત પહોંચી જાય છે. સુહાની ફ્લાઇટમાંથી ઉતરીને સીધી ટેક્સી લઈને પોતાના ઘર તરફ નીકળી જાય છે. જેવી તેનું ઘર આવે છે, ટેક્સીમાંથી નીચે પગ મૂકતા જ તેને દાદી દાદાનો સ્પર્શ થવા લાગે છે. દાદીની ગોદમાં બેસીને ખાવું, દાદાના ખભે બેસીને મેળો જોવો, ભાઈની ચોકલેટ લાવી આપવી, સુહાની બધું યાદ કરવા લાગે છે.
દાદી દાદાની દાંટથી બચવા માટે ઝાડ પાછળ સંતાઈ જવું. અંદર જતા જતા સુહાનીની આંખોમાં આંસુ આવી ગયા. તેને પોતાનું બાળપણ ફરી યાદ આવવા લાગ્યું. જો આજે દાદી દાદા ન હોત તો આપણું શું થાત? સુહાની ઘરની ડોરબેલ વગાડે છે. તેની સામે ભાઈ અને ભાભી ઊભા હતા. સુહાનીને જોઈને તેમની આંખો ફાટીની ફાટી રહી જાય છે. અંદર ઘૂસતા જ સુહાની ફક્ત દાદી દાદાને જ બૂમો પાડે છે, ભાઈ, હું કેટલા દિવસથી દાદાને ફોન કરું છું, પણ તેઓ ન તો મારો ફોન ઉપાડે છે, ન તો મારી સાથે વાત કરે છે. દાદી દાદા ક્યાં છે? સંદીપ કહે છે, બહેન, એકવાર તો કહી દીધી કે હું આવું છું તો તારું આવવું વ્યર્થ ન થાત, કારણ કે દાદી દાદા બે દિવસ પહેલા તીર્થયાત્રા માટે નીકળી ગયા છે. સુહાની ત્યાં જ સોફા પર બેસી જાય છે. સંદીપ કહે છે, સુહાની, તું આવતા પહેલા મને એકવાર ફોન કરી લેતી તો હું તને કહી દેત. સુહાનીએ કહ્યું, ભાઈ, મારો ડૉક્ટરનો અભ્યાસ પૂરો થઈ ગયો છે. મેં વિચાર્યું હતું કે આવીને બધાને આશ્ચર્ય આપીશ. અહીં આવીને તો હું જ આશ્ચર્યચકિત થઈ ગઈ. દાદા કેટલા દિવસથી ફોન શા માટે નથી ઉપાડતા? જ્યારે ફોન કરું છું ત્યારે તેમનો ફોન સ્વિચ ઓફ જાય છે કે ક્યારેક ઉપાડતા જ નથી. ત્યારબાદ સુહાની પોતાના રૂમમાં જાય છે. હાથમોં ધોઈને ચા નાસ્તો કરી લે છે. પછી સુહાની પોતાના ભાઈ સંદીપ અને ભાભીને કહે છે, હું મારી ફ્રેન્ડ રોશનીને મળવા જાઉં છું. તે પણ મારી સાથે અમેરિકામાં ડૉક્ટરનો અભ્યાસ કરતી હતી અને થોડા દિવસ પહેલાં તે પણ ભારત પાછી આવી છે. બહારથી ટેક્સી લઈને તે રોશનીના ઘરે જાય છે. રોશનીના ઘરે જઈને સુહાની તેને બધી વાત કરે છે. રોશની, હું દાદી દાદાને આશ્ચર્ય આપવા આવી હતી અને જુઓ, તેઓ તીર્થયાત્રા માટે નીકળી ગયા.
મારી સમજમાં નથી આવતું કે દાદી દાદા આટલા દિવસથી મારો ફોન શા માટે નથી ઉપાડતા? ઘણીવાર તો તેમનો ફોન સ્વિચ ઓફ આવે છે. ભાઈ ભાભીને પૂછ્યું તો તેમણે કહ્યું કે તેઓ તીર્થયાત્રા માટે ગયા છે. સુહાની ખૂબ દુઃખી હતી કે તે દાદી દાદાને ન મળી શકી. ત્યારે રોશનીના મમ્મી પપ્પા તેમની નોકરાણીને ચા નાસ્તો બનાવી લાવવા કહે છે. તેમની નોકરાણી સુહાની અને રોશની માટે ચા નાસ્તો લઈને આવે છે. જેવી નોકરાણી સામે આવે છે, સુહાનીની આંખો ફાટીની ફાટી રહી જાય છે. તેના પગ નીચે જમીન સરકી જાય છે અને નોકરાણીના હાથમાંથી ચાની ટ્રે પણ પડી જાય છે. સુહાની ઊભી થઈને દોડીને દાદીને જોતા જ તેમને ગળે લગાડી લે છે. દાદી, તમે ક્યારે આવ્યા બેટી? આવતા પહેલાં કેમ ન કહ્યું? દાદી કહે છે. સુહાની કહે છે, દાદી, એ બધું છોડો, પહેલાં એ કહો કે તમે અહીં શું કરો છો અને મારી ફ્રેન્ડના ઘરમાં? દાદી, તમને મારી સોગંદ, સાચું કહો. અને દાદા ક્યાં છે? ક્યારથી તમને ફોન કરું છું પણ તમારો ફોન સ્વિચ ઓફ આવે છે. ભાઈ ભાભી તો કહે છે કે તમે તીર્થયાત્રા પર ગયા છો. આખરે આ શું ચાલી રહ્યું છે દાદી? મને સાચું સાચું કહો, મારું હૃદય બેસી જાય છે. ગોપાલજી રસોડામાં કામ કરી રહ્યા હતા. રોશની દોડીને રસોડામાં જાય છે અને દાદાને ગળે લગાડે છે. સુહાનીને જોતા જ દાદાની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. જે માણસ જીવનમાં ક્યારેય નથી રડ્યો તે આજે પોતાની દીકરીને જોઈને ફૂટ ફૂટીને રડવા લાગે છે, જાણે તેને આજે ફરી જીવવાનો સહારો મળી ગયો હોય. રોશની દાદી દાદાને સોફા પર બેસાડે છે અને પૂછે છે, કહો, તમારી આ હાલત કેવી રીતે થઈ? તમારા કપડાં પણ ઘણા ફાટેલા છે, એકદમ ભિખારી જેવી હાલત થઈ ગઈ છે. દાદી રડતા રડતા સુહાનીને બધી વાત કહે છે. બેટી, તું ગઈ પછી જ્યારે તારા ભાઈના લગ્ન સુધા સાથે કર્યા તો થોડા દિવસ સુધી તેનો વ્યવહાર સારો હતો, પણ પછી તેણે અમને એક એક રોટલી માટે પણ તરસાવ્યા. ઘરમાં નોકરોની જેમ અમારી પાસે બધું કામ કરાવતી અને ખાવા માટે બે દિવસ જૂના બાસી ભાત આપતી. તારા દાદા બીમાર હતા. મેં તારા ભાઈને કહ્યું કે સંદીપ, તારા દાદાને હોસ્પિટલમાં દાખલ કરવા પડશે. તો સંદીપે કહ્યું, મારી પાસે ફાલતુ પૈસા નથી કે તમારા પર ખર્ચ કરું ને તમારી બીમારી પર. તારી ભાભી કહે છે કે આટલું શા માટે ખાવ છો, બે બુઢ્ઢા બુઢ્ઢી જેનાથી બીમાર પડ્યા. અને એક દિવસ તેમણે અમને ધક્કા મારીને ઘરમાંથી બહાર કાઢી દીધા. તારા દાદા એટલા બીમાર હતા કે મારી પાસે તેમની સારવાર માટે એક પણ પૈસો નહોતો. મેં મારા ગળાનું મંગળસૂત્ર વેચીને તારા દાદાની જિંદગી બચાવી.
પછી તારા દાદાની દવાઓ અને ખાવા પીવાનું પણ જોઈએ, એટલે લોકોના ઘરે કામ માંગ્યું. ત્યારે આ દેવીએ મને કામ આપ્યું. આ મારા માટે કોઈ દેવીથી ઓછી નથી, જેમણે મને કામ કરવાની પરવાનગી આપી, જેથી હું થોડા પૈસા કમાઈને તારા દાદા અને મારું પેટ ભરું. સુહાની કહે છે, દાદી, તમે પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ શા માટે ન કર્યો? અને એ નહીં તો મને ફોન કરીને કેમ ન કહ્યું? જો મને કંઈ કહ્યું હોત તો આવી નોબત જ ના આવત. અને ભાઈ ભાભી તમારી સાથે આવું કેવી રીતે કરી શકે? એ ઘર તમારું છે, તમે લોહી પસીનાની કમાણીથી બનાવ્યું છે, એ ધંધો પણ તમારો છે. અમારી પાસે તો કંઈ હતું જ નહીં, અમે તો ખાલી હાથ તમારી પાસે આવ્યા હતા. ભાઈ આ બધું કેવી રીતે ભૂલી ગયો? જો તમે બંને ન હોત તો આજે અમે ક્યાંયના ન હોત, ક્યાંય ભીખ માગતા હોત. ચલો મારી સાથે ઘરે. દાદી કહે છે, રહેવા દે બેટી, લડવાથી શું ફાયદો? પોતાના જ બાળકો છે. અમે તો વળી અમારું જીવન જીવી લીધું અને જે બાળકો છે તે આવું જ કરશે. સુહાનીએ કહ્યું, દાદી, તમે તમારી પૌત્રીને ડૉક્ટર શા માટે બનાવી કે તમે લોકો નોકર નોકરાણીની જેમ બીજાના ઘરમાં કામ કરો? મારા હોવા છતાં તમે ઘરમાં કામ કરો તો મારા હોવાનો શું ફાયદો? ચાલો મારી સાથે, હું જોઉં છું કે તમને તમારા ઘરમાંથી કોણ બહાર કાઢે છે. સુહાની પોતાના દાદી દાદાને લઈને ઘરે જાય છે. ઘરમાં પગ મૂકતા જ સુધા દાદી દાદાને જોઈને ગુસ્સે થઈ જાય છે. અરે, આ બે ભિખારી કોણ છે? કોને ઘરમાં લઈ આવી? બહાર કાઢો, અમે કોઈને કંઈ આપવાના નથી. સુહાનીએ કહ્યું, ભાભી, થોડું ધ્યાનથી જુઓ, આ કોઈ ભિખારી નથી, આ અમારા દાદી દાદા છે. જુઓ, તમારા કારણે આમની શી હાલત થઈ ગઈ છે. પોતાના જ ઘરવાળા તેમને ઓળખી નથી શકતા. સુધાની નજર નીચી થઈ જાય છે અને તે કંઈ બોલી નથી શકતી. સુહાની તેના ભાઈ સંદીપને કહે છે, ભાઈ, ભાભીનું તો સમજાય છે, પણ તું તું કેવી રીતે ભૂલી ગયો કે આ એ જ દાદા છે જેમણે જ્યારે આપણા માથે મા બાપનો સાથ છૂટી ગયો હતો ત્યારે અમને ઉછેરીને મોટા કર્યા હતા અને ત્યાં તેમનું ઘર, તેમનો ધંધો બધું જ છીનવીને તેમને રસ્તા પર છોડી દીધા, લોકોના ઘરે કામ કરવા મજબૂર કર્યા. તે એકવાર પણ ન વિચાર્યું કે આ બંને ક્યાં જશે, ક્યાં રહેશે, કોણ તેમનો સહારો બનશે. જેમણે તને સહારો આપ્યો તેમની પાસેથી જ તે ઘરબાર બધું છીનવી લીધું. સંદીપની આંખો શરમથી નીચી થઈ જાય છે અને તે પોતાના દાદા દાદીના પગે પડીને પોતાના કરેલા કામની માફી માગવા લાગે છે. એટલામાં ત્યાં ડોરબેલ વાગે છે અને બે પોલીસ ઇન્સ્પેક્ટર ઘરમાં આવે છે. સુહાનીએ આવતા પહેલા પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવી દીધી હતી કે તેના દાદા દાદી સાથે તેના ભાઈ ભાભીએ મારપીટ કરી, તેમનું ઘર છીનવી લીધું અને તેમને ઘરમાંથી બહાર કાઢી દીધા. પોલીસવાળા સંદીપ અને સુધાની ધરપકડ કરે છે.
સંદીપ દાદા દાદી પાસે માફી માગતો રહે છે, પરંતુ તેઓ તેને માફ નથી કરતા. કાંતાજી કહે છે, બેટા, તે અમારી સાથે જે કર્યું, ભગવાન ન કરે કે કોઈ પણ સંતાન પોતાના માતા પિતા સાથે આવું કરે, અને જ્યારે પણ કોઈ સંતાન આવું કરવાનું વિચારશે તો તે આ દિવસને જરૂર યાદ કરશે કે અંતે જીત હંમેશા સત્યની જ હોય છે. પછી સુહાની અને તેના દાદી ખુશીથી સાથે રહેવા લાગે છે. સુહાનીને એક મોટી હોસ્પિટલમાં નિમણૂક મળે છે. મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવો અને વિડીયો સારી લાગી હોય તો કૃપા કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. ફરી મળીશું આવી જ એક વાર્તા સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડીયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.